Friends, welcome to Meaning in Gujarati channel. Craft. Craft શબ્દનો અર્થ કૌશલ્ય, કુશળતા, કસબ, કપટ, ચતુરાઈ, લુચ્ચાઈ, દાવપેચ, કળા, હસ્તકલાની શાખા, હુનર, હોડી, વહાણ, વિમાન કે અવકાશયાન થાય છે. ક્રાફ્ટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I visited a craft fair today and purchased some items. એટલે કે આજે મેં ક્રાફ્ટ મેળાની મુલાકાત લીધી અને કેટલીક વસ્તુઓ ખરીદી. એક બીજું ઉદાહરણ જોઈએ. It was a carefully crafted speech. અર્થાત તે એક ચતુરાઈપૂર્વકનું વક્તવ્ય હતું. એક અન્ય ઉદાહરણ જોઈએ. The craft carrying fourteen army officers landed safely. એટલે કે ચૌદ લશ્કરી અધિકારીઓને લઈ જઈ રહેલા વિમાને સલામત ઉતરાણ કર્યું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.